મા અંબાને રીઝવવા લાખો શ્રદ્ધાળુઓ આજે પગપાળા યાત્રા સંઘ જઈ રહ્યા છે. તો ચાલો મળીએ ભાદરવા સુદ પૂનમનો મહામેળો નિહાળવા માટે. તો બન્યા રહેજો અંત સુધી. મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની પગપાળા યાત્રા સંઘમાં શ્રદ્ધાળુઓની લાઈનો તમે જોઈ શકો છો. લાખોના પ્રમાણમાં મા અંબાના દર્શન માટે આ શ્રદ્ધાળુઓ જાય છે. તમે જોઈ શકો છો કેટલા હર્ષ ઉલ્લાસ સાથે બોલ મારી અંબે, જય જય અંબે કરતા કરતા આ બધા શ્રદ્ધાળુઓ નીકળે છે. તમે જોઈ શકો છો, જય અંબે ભાઈ, જય અંબે સાથે કેટલા શ્રદ્ધાળુઓ તમે જોઈ શકો છો. લાઈનમાં ખૂબ કસ્તી વેઠી અને આ શ્રદ્ધાળુઓ જાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો, શ્રદ્ધાળુઓ કેટલા આનંદ સાથે મા અંબાના દર્શને જઈ રહ્યા છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, આગળ પણ તમને બતાવીશું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા શ્રદ્ધાળુઓ નાસ્તા માટે પણ જોઈ શકો છો લાઈનો જોવા મળે છે. જગદંબાના દર્શને ઉમટેલા શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં લાઈનો જોવા મળે છે. જુઓ તમે, સરસ મજાનો આ રથ પણ લઈને શ્રદ્ધાળુઓ આવે છે. બહેનો પણ રથ સાથે જોડાયેલા જોવા મળે છે. આ ભાદરવી પૂનમના મેળાની અંદર તમે જોઈ શકો લાખોના પ્રમાણમાં સંઘો આવે છે. તો મા અંબાનો આગવો અવસર એટલે ભાદરવી પૂનમનો મેળો. તો મિત્રો, આ દેલા ગામના જ વડીલ છે, એમની સાથે આપણે વાત કરીશું કે કેટલા સમયથી તેઓ આ સંઘનું, આ કેમ્પનું આયોજન કરે છે. તો એમના મોઢે આપણે સાંભળીએ. કાકા, જણાવી શકશો તમે?
હા, જય અંબે. અમારા દેલા ગામનો કેમ્પ અમારા કાકાથી મોડીને વડીલોથી ચાલુ કરીને લગભગ આ રોડ કાચો રસ્તો હતો, રોડ નહોતો બન્યો તે પહેલાંનો, એટલે અંદાજિત 50એક વર્ષથી આ ચા પાણીનો કેમ્પ ચાલુ. પહેલાં આ સામે દેખાય ચોકડો કરતા હતા, એના પછી અહીંયા કર્યો ને પછી આ સગવડ અહીંયા થઈ, એટલે પછી આ નવો કેમ્પ અહીંયા છેલ્લા 5-7 વર્ષથી અમે કરીએ છીએ.
ચૌધરી સમાજ.
આ ચૌધરી સમાજ દ્વારા દેલા ગામ સમસ્ત કોઈ ફાળો ઉઘરાવતા નથી, રામ ભરોસે જે આપે એના પૈસા લઈ અને કામ કરી લઈએ. ગામ સિવાય બીજા વ્યક્તિઓનું પૈસા લેતા નથી. દાતાઓ ભરપૂર મળે છે અમને.
તો મિત્રો, તમે જોયું કે દેલા ગામના વડીલો દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અહીંયા લોકોની ભારે ભીડ જોવા મળે છે, શ્રદ્ધાળુઓ ઉમટી પડે એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો, રોડ પર પણ ટ્રાફિકની સમસ્યા હોય એવું લાગી રહ્યું છે. તો મા અંબાનો આગવો અવસર એટલે ભાદરવી પૂનમનો મેળો. તો અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, જુઓ એક બીજો સરસ મજાનો આ લીંબુ શરબત, જય અંબે સેવા કેમ્પ, અંબિકા ગ્રુપ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવા લખાણ સાથે પણ એક સરસ મજાનો સેવા કેમ્પ તમે જોઈ શકો છો. અહીંયા શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, સ્ત્રીઓ પણ સેવા માટે સરસ એવો પ્રયત્ન કરી રહી છે. આ લીંબુ શરબત, સરસ મજાનો સેવા કેમ્પ તમે જોઈ શકો છો. શ્રદ્ધાળુઓ ખૂબ ભારી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે. આ સેવા જોઈ શકો છો તમે. ભાદરવી પૂનમનો આગવો અવસર એટલે મા અંબાનો અવસર. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આવા જ નવા નવા કેમ્પ સાથે આપણે ફરી મળીશું. મિત્રો, તમે જોઈ શકો છો, આ મહાકાળી ગ્રુપ દ્વારા જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં બેડ સાથે આ શ્રદ્ધાળુઓ આરામ ફરમાવી શકે એના માટે આ સરસ મજાનું બેડ સાથે આયોજન કરવામાં આવ્યું છે મહાકાળી ગ્રુપ દ્વારા. તો આવા જ નવા કેમ્પની આપણે મુલાકાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. શ્રદ્ધાળુઓની ભારે ભીડ તમે જોઈ શકો છો. વાહન વ્યવહાર પણ એક બાજુ ચાલુ છે. સેવા કેમ્પો પણ સદંતર સેવા કરી રહ્યા છે. આવો ભાદરવી પૂનમનો મેળો તમે જોઈ શકો છો, કેટલી બહોળી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. પગપાળા યાત્રા સંઘ લઈને ઘણા રથ સાથે પણ આ મેળાની અંદર આવતા જોવા મળે છે. વાહન વ્યવહાર પણ એક બાજુ ચાલુ છે, પણ સરસ મજાનું આયોજન પણ અહીંયા કરવામાં આવ્યું છે. મા અંબાના દર્શને, 9 લાખ લોબડિયાળીના દર્શને જાવું છે. તમે જોઈ શકો છો કેટલા શ્રદ્ધાળુઓ ઉમળકાભેર આજે રથ સાથે પગપાળા યાત્રા સંઘ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, ભારે ભીડ, વાહન વ્યવહાર સાથે એક સરસ મજાનું આયોજન પણ અહીંયા જોવા મળે છે. તો મા અંબા, મા 9 લાખ લોબડિયાળીને યાદ કરવી છે બાપ, ત્યારે સરસ મજાના રથ સાથે ગમે તે પરિસ્થિતિ હોય પણ મા અંબાને મળવું છે એવા ઉમળકા સાથે જ્યારે શ્રદ્ધાળુઓ નીકળી પડ્યા હોય, તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે તમે નવા નવા રથ અને કેમ્પોનું આયોજન બતાવીશું. વિના ધાન ન નીપજે, ન કુળ વિન માંડુ ન કોઈ, જેસલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય બાપ. આવા ઉમળકા સાથે જ્યારે શ્રદ્ધાળુઓ અંબાજી પગપાળા યાત્રાએ જઈ રહ્યા હોય બાપ, ત્યારે કેટલી મોજ લાગે. તો આ વિડીયોના તમે જોઈ શકો છો, અંત સુધી જોડાયેલા રહેજો. તો અમે તમને નવા નવા રથ સાથે અને સેવા કેમ્પો સાથે મળીશું. જય અંબે. બોર્ડ પણ તમે જોઈ શકો છો. સરસ મજાની સેવા કેમ્પનું એક આયોજન કરવામાં આવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો, એમને જે એમના ટ્રસ્ટ દ્વારા વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં તમે જોઈ શકો છો સરસ મજાની બેડ બનાવવામાં આવી છે. અહીંયા શ્રદ્ધાળુઓ બહોળી પ્રમાણમાં તમે આરામ કરતા જોઈ શકો છો. તો સરસ મજાનું આ આયોજન ચેરિટેબલ ટ્રસ્ટ સેન્ટ્સ દ્વારા ઘણા બધા અહીંયા શ્રદ્ધાળુઓ તમે જોઈ શકો છો આરામ ફરમાવી રહ્યા છે. તો આવા જ નવા વિશ્રામ ગૃહો અને સેવા કેમ્પો આપણે આગળ જોઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જોયું આ ભાદરવી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ કેવા યાત્રામાં જોડાય છે. તો તમે કદાચ આશા રાખીએ કે આ મેળાના જે પગપાળા યાત્રા સંઘ ચાલી રહ્યા છે, થેલા લઈને જે શ્રદ્ધાળુઓ ચાલી રહ્યા છે, તે બાબત તમે સારી રીતે નિહાળી હશે. તો ચલો, મા અંબા તમામ દર્શકોની આશા પૂર્ણ કરે. જય અંબે, જય અંબે, જય અંબે.